ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ જોવા મળી. ત્યારે વાત કરવામાં આવે તો વરણામા પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ વર્ષ 2020ના બેના ગુણતા તથા 2023ના બે ગુના તથા 2024ના વર્ષ દરમિયાન વરણામા પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂનો દર વર્ષની જેમ એક ખાનગી કંપનીમાં અધિકારીઓની હાજરીમાં આ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 73 ગુનામાં પકડાયેલ 750 મિલીની બોટલ નંગ 45,661 તથા 180 મિલીની બોટલ નંગ 45,661 તથા બિયર ટીન 20,678, કુલ બોટલર બિયર ટીન મળી 73,515, જેની કુલ મુદ્દામાલની કિંમત 1,41,39,978ના મુદ્દામાલનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ઝડપાયેલ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વરણામા પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતનો બનાવ ન બને કે જેવા પોલીસ સ્ટેશનમાંથી દારૂ સગે વગે કરવો તથા મુદ્દામાલમાંથી દારૂ પીવો તેવા અસંખ્ય બનાવો આ વરણામા પોલીસ સ્ટેશનમાં બની ચૂક્યા છે. ત્યારે જિલ્લામાં પીએસઆઈ પોલીસ સ્ટેશન હટાવ્યા બાદ વરણામા પોલીસ સ્ટેશનમાં નિમણૂક પામેલ એવા પહેલા પીઆઈના ધનિષ્ઠ, નિષ્ઠાવાન, બાહોશ સિંગમની છાપ ધરાવતા એવા વરણામા પોલીસ સ્ટેશનમાં પીઆઈ શૈલેન્દ્રસિંહ ઇતિહાસમાં પહેલીવાર વરણામા પોલીસ સ્ટેશન એવું બન્યું છે, દારૂ નાશ વેળાએ આખી રાત મુદ્દામાલ ડમ્ફરો ગાડીમાં પોલીસ સ્ટેશનમાંથી વિદેશી દારૂ ભરાતો હોય તે દરમિયાન પીઆઈ એસજે વાઘેલા દ્વારા સતત સીસીટીવી કેમેરાની જેમ આખી રાત ખડે પગે રહી નિગરાની કરી અને ઝડપાયેલ એક પેટી તો ઠીક, એક બોટલ ઠીક, પરંતુ એક ટીપું આગુ પાછું થવા દીધું ન હતું. ત્યારે આ વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસજે વાઘેલા તથા પીએસઆઈ પરમાર તથા પીએસઆઈ જાડેજા તથા સમગ્ર પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા જીઆરડીના જવાનો આખી રાત ખડે પગે રહી મુદ્દામાલની દેખરેખ કરવામાં આવી હતી.